બોલ, આ છે કોઈ દેખાતું નથી. આમ છે કોઈ ગાયું વાળા હશે ને એની પાસે લઈને ખવડાવીશ. બા, બાબુ, તમે મરી ગયા, અમને હારે લઈ જાઓ તો અમને બેને મામી કેટલા હેરાન કરે, અમને ઘર બહાર કાઢ નાખ્યું. બાબુ. બા, બાપુ, તમે શ્યાં વયા જા? અમને મામી કેવા મારે હે.
દીદી, આપણે બાની એક્સિડન્ટ થઈ જાય.
હા બોન, તને ખબર હે, આપણા બા ને આપણા બાપુ એક્સિડન્ટ થઈ જાય ને એટલે આપણને આપણા મામી બહુ મારે, એટલે કીશે આ બે બોનું હે ને વહી જાય. પણ આપણે શ્યાં જાવી? આ મામાની મીંદડીને હોયકી છે ને મામી ખાવાનું નથી દેતા, પછી આપણને કોઈ દી દે. મામા વી હશે ને એટલે આપણને નહીં મારે હો.
અરર અરર, આ બે બલાનું મારે શું કરવું? આ અડધા ઠામડા ઉડકવા દે હે અને અડધા તો માલપા ગુડીને વિયો આવે. એ તમને એટલું બધું બહાર પડે હે? આમ ઊભું થાવ તો. આમ આમ ઊભી થાવ. ઠામડા ધોતા બહુ બહાર પડે હે તને, હે? તમને એકને ઉડકવાનું ને એકને ધોવાનું કીધું હે મેં, તોય તમે ટેમે હરખું કામ નથી કરે ત્યું હે? મારે તમારા શું આયા કણે રોરા કરીને દ્યો છો? એક તો ખાય મારું અને લુગડાય મારા પહેરે અને આ બે મને કાંદરીને ખાઈ ગયું. આ મારી નણંદ અને મારો નંદો ભંદો એક્સિડન્ટમાં મરી જા, મારા પાનારે ઠોકતા જા. હવે હા, આમ તો એનો મામો હો બહાર ગામ જોશે, આવે ને તા આને અહીંથી કાઢી મેકું. મારે તો રોટલા નો દેવા. કાલ સવારે મારે છોકરા થાય છે, મારે એને હાસવા કે આ બે બલાન હાસયું? એ તમે બે વેચ્યું થવાનું.
પણ મામી, અમે શ્યાં જઈશું?
એ તમે બે મહાણિયામાં જાવ ને તોય મારા બાપનું શું જાય, પણ તમે મારા ઘરેથી જાવ. હાલે આમ વેતી થા, હાલે નીકળ હાલ ભાઈ. હાશ, હવે કાંઈક નિરાશ થશે. આ રોટલા ઢીબી ઢીબીન આ કૂતરીઓને ખવડાવતી હતી અને એક ઓલી મીંદડી સાંભળી. એ તું બહાર નીકળ, હાલ માર તને ના જોતી. આમ નીકળ બહાર, નીકળ. તારી રીતે મને તું મારું લોહી પી જઈશો. નીકળ. ત્રણે ત્રણ વીયું જાવ, મારે એકેયને નથી જોતાયું. અહીંયા તમને રોટલા દેવા કે મારે મારું કરવું? હશ ભગવાન, આ બધાથી તો હું લોહી પી જઈશ. આ એક ઈનો મામો બે ભાણિયું લાયો સાખી અને એક આ છાખી બિલાડું ઉપાડી આયો. હમ.
બોલ, મારા મામા કહેતા હતા કે તારા બારાને એ ચાઉનમાં મોટા ભક્ત હતા. એ ચાઉનમાં, મારા બાએ તો તમારી ભક્તિ કરી, પણ અમે તો તમને નથી ઓળખતા. તમે કોણ હો? એ ચાઉનમાં, અમારી વારે આવો.
હા મારી દીકરીઓ, હું જાણું છું કે આ દુનિયામાં તમારા મા બાપ નથી, પણ મારી દીકરીઓ વિધાત્રીના લેખમાં મેખ ના હોય. તમે ભલે મને ન ઓળખતી હોય, પણ હું તમને સારી રીતે ઓળખું છું. તમારી માએ મારી સેવા અને ભક્તિ બહુ કરી છે અને મારે પરમ ભક્તની દીકરીઓ એટલે આ ચોટીલાની ચાઉંડની દીકરીઓ. મારી દીકરીઓ, તમારા એક આટલે હું ચોટીલાની ચાઉંડ ડુંગરેથી દોડતી આવું છું. હું આવું છું મારી દીકરીઓ, હું આવું છું.
એ હાલ મારી માં, તું તો વગદુડી વગદાય એટલા કરે છે.
એ દયા બેન, એ તમને ખબર છે, એ ઓલા ગોમતી બેન ને ઈ એક્સિડન્ટમાં બે માણસ જેદુના મરી ગયા ને તેદુની ઓલી સોડિયું ને એની મામી કંદડે છે કેવી રેખલી રહીને ઈ હરખી ખાવાય સોડિયું ને નથી દેતી.
એ મેં તો સગનાને કીધું જ તું, એ ક્યાં તારી બે ભાણિયું ને મને દઈ દે, આમથી મારે છોડ્યું નથી. તો મારો રોયો નો માન્યો. અને આ વાતની તો એને સગનાને ખબર નથી કે મારી બાઈ આટલી બધી હેરાન કરે છે. એ રેખલી, આ ચિંતા ઉપડી.
તે કાંઈ નહીં દયા, આ જો ને અત્યારે મોદી સાહેબની હે ને કી મસાલ મજાની હે, મફત કૂપનમાં ઘઉં ને ચોખા આવે તે લેવા જાવ છું.
એ મારી માં, ઈ લેવા જાવા એન કરતા ઓલી સોડિયું ને હરખી હાસઈને.
હવે પણ ઈ સોડિયુંની તને મેં કેટલી દાર ના પાડી છે કે આપણે બે બેનપણીઓ છે, તું એની પંચાયત શું કામ કરે?
એ મારી માં, એ ભાણેજુને હાસવાય, એ મરીશ ને તો નરકમાં જગ્યા નહીં મળે.
એ મારી માં નરકમાં જાવું જ છે કોને? આ તો હે ને મફતની મજા અને ઉકળે ધજા.
એ આ કોઈનું નહીં માને, આના હારે માથાકૂટ ન કરાય. હાલ.
તે મારી માયું એટલું બધું પેટમાં બળતું હોય ને તો બે એક એક લઈ જાવ એટલે તમને ખબર પડે કે મફતના રોટલા તોડે તો કેમ થાય.
યા હાલ ને એલી દયા, આની હારે મગજમારી કોણ કરે? અત્યારે અત્યારમાં દી બગડશે. આ મારી માં મને ભેગી થાય ને તો એટલી મારા હારે મોઢા તોડી લે એટલી બોલે છે.
હા તે મારી માયું
આપણે આને કાંઈ કીધા જેવું જ નથી. હાલ હવે.
એ જાવ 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 મારી માયું જાવ. તું આયા શું તમારા બાપે ઘઉંનો દાટી છે તે મારા હારે ઊભી રહ્યો છો? એક તો ખુસુર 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 કરો છો સાન્યું માન્યું, અને રેખલી આમ ને રેખલી ટીમ ને તો રેખલીનું હોબું શું કામ બોલાવો? એ તો પૈસાનો પાવર છે મારે, એટલે મારી માયું વાઈટ થઈ ગયું, મારા ભાઈ પૈસા લેવા આવો હો.
દીદી, અમર ખાવાનું આવશે સાઉન્ડમાં.
એ હાલો ટપ બાપા, એ હા, એ ઓલો Shagno બિચારો કમાવા વહી ગયો અને ઓલી સોડિયું બચારીને કેવી હેરાન કરે એની મામી, બોલો.
પણ એ આપણે શું કરીએ એમાં, હેરાન કરીએ એમાં?
પણ ટપુ દાદા કાંઈક તો હામું જવું જોઈએ ને, મા મા બાપ વગરની સોડિયું અને હેરાન આવી ન કરાય.
પણ એવી ખબર પડતી હોય તો તો હેરાન જ ન કરે, તને ખબર છે ને?
પણ કાંઈક ધ્યાન દેવા ટપ દાદા.
પણ કેટલીક
એ સોડિયું બટા, એ તમે અહીંયા શું કરો છો અને રોહો કા?
હે મગન કાકા, મારા મામીએ અમને બહાર કાઢ મેક્યું અને એમ કીધું કે આ ગામમાં કોઈ જ ન આવતું, નકર ખાડો ગારીને દાટી દઈશ.
મામા, ખાવાનું હોય તો આપજો.
હવ એ સોડિયું બટા, એ અમારા પાસે કાંઈ ખાવાનું નથી. એ હાલો ગામમાં તમને બિસ્કિટ લઈ દઈશ.
ના ના, અમારે ગામમાં નથી આવું, મારા મામી અમને મારી નાખશે.
એ એ મગના, ગામમાં લઈ લે માં, એની મામી કેવી ભૂંડી છે, આજે બાગ છે ભૂંડા.
પણ ટપુ દાદા આમ તો બિચારી છોડ્યું કેવી રોવે હે, મને તો ઉપાધિ થાય હે.
પણ આમ જો આપણે લઈ જાય ને તો આપણને બે ને ત્યાં હાલવાય નહીં બે જાય.
એ હાલો હાલો, એ ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો બેટા.
હાલ આપણે અહીંથી વહી જવી, નકર મામી અહીંયા આવીને આપણને મારશે. હાલ બોલ. અમારે હમણે હાલતા હાલતા રાત પડી જાય છે. સાવનમાં તમે આજ નહીં આવો ને તો અમને જનાવર ખાઈ જાય છે.
અરે મારી ઢીંગલીઓ, રોતી સાની રહી જાઓ. હું જાણું છું કે આ દુનિયામાં તમારા મા બાપ નથી, પણ મારી દીકરીઓ તમે મૂંઝાઈ નહીં. હું ચોટીલાની જાગતી jogni આજે બેઠી છું. મારી દીકરીઓ, હું તમને ક્યારેય રોવા નહીં દઉં. તમારા એક આંખુડે હું ચોટીલાની ચાઉંડ ડુંગરેથી દોડતી આવી છું. હાલો મારી દીકરીઓ, હું તમને તમારા ઘરે મૂકી જાઉં.
ના, અમારે ઘરે નથી આવું, મારા મામી અમને મારી નાખશે.
અરે મારી ઢીંગલી, તારા મામીની કરમની સજા તો હું ચોટીલાની ચાઉંડ આપીશ. આકાશમાં લઈ જઈ અને નીચે પડતી કરું ને તો માનજે કે હું ચોટીલાની ચાઉંડ આવી હતી. હાલો મારી દીકરી, હું તમને તમારા ઘરે મૂકી જાઉં. આજ પછી તમને એકઈને કોઈ હેરાન નહીં કરે. હું ચાઉંડ તમારી ભેડી છું.
હું કોઈ દી નહીં હેરાન કરું છોકરીઓને માં. મન મન માફ કરી દો માં, એકદમ એકદમ માફ કરો માં. એ માં, મને માફ કરી દો માં, મારી ભૂલ થઈ છે માં. માં, હું છોડીઓને નહીં હેરાન કરું કોઈ દી માં. મને હેઠે ઉતારો માં. માં, હું અહીંથી પડીશ તો હું જીવતી નહીં રહું. એ માં, એ ચામુંડમાં, મને માફ કરી દો માં. માં, મારી ભૂલ થઈ છે માં. માં, હું છોડીઓને મારી છોડીઓ બનાવીને રાખીશ માં. મને માફ કરી દો, મને હેઠી ઉતારો માં. માફ કરી દો માં, હું કોઈ દી નહીં હેરાન કરું માં.
અરે મારી ઢીંગલીઓ, જો સામે તમારું ગામ દેખાય છે, બે બોનું હાલવા મળું તમારા ગામમાં.
ના, અમને તમારા હારે લઈ જાઓ. તમને ખબર છે અમને અમારા મામી કેટલી મારે છે.
અરે મારી ઢીંગલી, તું તો સાવ ભોળી છો. અરે મારી દીકરી, તું મૂંઝામાં, આજ પછી તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. જાઓ મારી ઢીંગલીઓ, તમે હાલવા માંડો.
ના, અમને તમારા હારે લઈ જાવ ને.
અરે મારી ઢીંગલી, આલે હું તને આ વીંટી આપું છું અને જ્યારે તને તારી મામી મારે ને ત્યારે બોલજે જય સાઉન્ડમાં, હું પલવારમાં હાજર થઈશ મારી ઢીંગલી.
હાલ બોલ. લે માતાજી દાદા.
માં, માન માન બસી સાંજુ મારે છોડજો, મારે છોડજો ગોતી લો, નકર સાઉન્ડમાં મને પાછી વાદળમાં લઈ જાય છે. હું જીવતી તો આવ. એ સોડ્યું બટા,
મારા બાપાને કોઈ નહીં મારે.
એ બટા, એ છોડ્યું, એ છોડ્યું બટા,
એ બટા આય હાલો મારી દીકરીઓ. એ બટા, હું નહીં મારું. એ બટા આય હાલો. એ બટા, એ બટા, એ મારી દીકરીઓ, મેં તમને બહુ હેરાન કર્યો છે. મારી દીકરીઓ, મને માફ કરી દો. મારી દીકરીઓ, મને માફ કરી દો.
બટા, એ બટા, સાનિયો રજા, તમારે હવે જાય નથી જાવું. એ બટા, મને માફ કરી દો, મેં તમને બહુ હેરાન કર્યો. એ બટા, તમને ખબર છે, આજ મેં ચામુંડ માનો ચમત્કાર જોયો બટા. એ બટા, તમને કાંઈ થયું નથી ને? હાલો બટા, હવે હું તમને કોઈ દી નહીં મારું. આજથી તમે મારી બે દીકરીઓ અને હું તમારી મામી નહીં પણ તમારી માં. હાલો બટા, હાલો.